Vadnagar તાલુકાના રાજપુર વડ ખાતે વન કવચ વાવેતર અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. ખેરાલુ ધારાસભ્ય SardarbhaiChaudhary વૃક્ષારોપણ કર્યું, તો આ સ્થળે વીસ હજાર રોપા વાવવામાં આવ્યા, જેમાં બે હેક્ટરમાં પાંચસો સિંદૂરના રોપા વાવી SindoorVan નામ આપવામાં આવ્યું છે. તો ભવિષ્યમાં બેન્ચ અને બાળકો માટે રમતના સાધનો પણ મૂકવામાં આવશે. ત્યારે કાર્યક્રમમાં ધારાસભ્યનું બાળાઓ દ્વારા કુમકુમ તિલક અને આરએફઓ ભારતીબેન દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. ગામના લોકો, સરપંચ, ઉપસરપંચ, આગેવાનો, મહિલાઓ અને બાળકો જોડાયા. ત્યારે ધારાસભ્ય આરએફઓ ભારતીબેનના કાર્યથી પ્રશંસા કરી અને ગામના લોકોએ પણ આ કાર્યને બિરદાવ્યું.
આજે મહેસાણા જિલ્લાના Vadnagar તાલુકાના રાજપુર મુકામે વન કવચ અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ દ્વારા અહીં રાજપુર આ વન કવચમાં વીસ હજારથી વધારે છોડોનું વાવેતર કરવામાં આવ્યું છે. એમાં પાંચસો સિંદૂરના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે અને અહીંયા મોટી સંખ્યામાં ગામના ને આજુબાજુના લોકો એ ઉપસ્થિત રહી આ વન કવચનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર માનું છું અને ગામ લોકોનો પણ આભાર માનું છું. અને આ વન કવચ Vadnagar તાલુકામાં બહુ સુંદર બને એવી શુભેચ્છાઓ પાઠવું છું.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.